નાની વાતમાં આજે આપણે ત્રણ પ્રકારના આનંદ ઠાકોરજી સમજાવે છે કે વૈષ્ણવો સાંભળો, રસના ત્રણ પ્રકાર છે. મોરારદાસ, એક તો છે વિષયાનંદ, બીજો છે બ્રહ્માનંદ અને ત્રીજો ભજનાનંદ. આ ત્રણ પ્રકારના રસ છે. વિષયાનંદથી બ્રહ્માનંદ અનંત ગણો શ્રેષ્ઠ છે, બ્રહ્માનંદથી ભજનાનંદ અગણિત શ્રેષ્ઠ છે. હવે વિશેષ સમજાવતા ઠાકોરજી આજ્ઞા કરે છે કે પ્રથમ વિષયાનંદનો પ્રકાર સમજો. પુષ્કળ દ્રવ્ય હોય, વાડી વજીફા હોય, મહેલ વગેરે હોય, સર્વ પ્રકારે નિરોગી હોય, માથા ઉપર કોઈ શત્રુ ન હોય, જે સમય સમય પર જે જોઈએ હાજર કરનારા આજ્ઞાધારી ચાકર હોય તથા દિવ્યાંગના જેવી ઘણી સ્ત્રીઓ પોતાને હોય અને તે બધી સર્વ રીતે અનુકૂળ હોય, સર્વ વાતની સુખ સંપત્તિ હોય, લેશ માત્ર ચિંતા ન હોય, આટલું સુખ લૌકિક હોય ત્યારે એક વિષયાનંદ સિદ્ધ થયો કહેવાય. તેના કરતા અનંત ગણો જ્ઞાનીનો બ્રહ્માનંદને વલોવી કહેવાય છે અને તેના કરતા અગણિત ગણો ભગવત રસિકજનોનો ભજનાનંદ કહેવાય. એટલે કે આટલી બધી સુખ સંપત્તિ હોય એને વિષયાનંદ સિદ્ધ થયો કહેવાય, પણ વિષયાનંદથી બ્રહ્માનંદ વધારે અનંત ગણો છે અને બ્રહ્માનંદથી ભજનાનંદ. આ આનંદનો રસ પ્રકાર બધા ઉપનિષદમાં આનંદની ગણતરી કરતા વર્ણવ્યો છે. એટલે કે ભજનાનંદની વાત કરી રહ્યા છે. પુષ્ટિ ભક્તિ માર્ગમાં બ્રહ્માનંદને વલોવીને ભજનાનંદ પ્રગટ કર્યો, કારણ કે ભજનાનંદ અને નવનીત ભજનાનંદ એ નવનીત સ્વરૂપ છે અને બ્રહ્માનંદ તે દહીં સમાન છે. એટલે કે દહીંમાં નવનીતમાં ફરક કેટલો બધો, એટલો બધો ફરક છે ભજનાનંદમાં ને બ્રહ્માનંદમાં, એમ સમજાવે છે. પુષ્કળ દહીં હોય તો થોડું નવનીત નીકળે, બ્રહ્માનંદમાંથી ચિત્ત છૂટું પડે ત્યારે ભજનાનંદની પ્રાપ્તિ થાય. વિષયાનંદમાંથી ચિત્ત છૂટે તો બ્રહ્માનંદ પ્રાપ્ત થાય અને બ્રહ્માનંદમાંથી ચિત્ત છૂટે તો ભજનાનંદની પ્રાપ્તિ થાય. ભજનાનંદ તો અગાધ રસ છે, તેનું વર્ણન શું કરી શકાય? તે તો ભગવદ રસિકજનોને જ તેને જ જાણી શકે છે. મોરારદાસ જ્ઞાતિના સોરી મોરારદાસ જ્ઞાનીના બ્રહ્માનંદ કરતા ભગવદ રસિકજનોનો ભજનાનંદ અધિક છે. એટલે કે હવે બ્રહ્માનંદ કરતાંય ભજનાનંદ અધિક છે. તે શુદ્ધ રસરૂપ રસિકાનંદ કહેવાય. વળી જ્ઞાની છતાં જો ભજનાનંદી હોય, એટલે કે જ્ઞાની વત્તા ભજનાનંદી, તો તેના રસિકાનંદનો પાર નથી, તેનાથી મોટો કોઈ નથી. એટલે કે જ્ઞાન તો હોય પણ ઠાકોરજીના રસમાં પણ આનંદ આવતો હોય અને પ્રેમ હોય, એનાથી વધારે મોટું કોઈ નથી. જો જ્ઞાની થઈને ઠાકોરજીને ભજે તો તેનાથી મોટી રસિકજન કોઈ નથી. ભજનાનંદ ઘણો અગાધ રસ છે, તેની પ્રાપ્તિ જીવને થવી ઘણી દુર્લભ વાત છે. તે તો દ્રઢ આશ્રયથી પ્રાપ્ત થાય છે.
હવે ઉદાહરણ આપે છે મુરાર, વિષયાનંદ, બ્રહ્માનંદ અને ભજનાનંદ એ ત્રણેય રસના ભોગતા ઠાકોરજી છે. જુઓ, કુબ્જા કુબ્જાનો પ્રભુ પર પ્રેમ હતો, પણ તેની પ્રેમ સકામ હતો, કારણ કે પ્રભુ તેને ત્યાં પધાર્યા ત્યાર પછી તેને પ્રભુના વિરહની આરતી થઈ નથી. એટલે કે ઠાકોરજી પધાર્યા પછી એને ફરીવાર વિરહ નથી થયો. પ્રેમમાં તો આરતી વધ્યા જ કરે. જુઓ, કુબ્જા સંબંધે તેમ નથી થયું, માટે તેને ઉતરતી પંક્તિમાં ગણી છે. એટલે કે કુબ્જાનો પ્રેમનું કોઈ ઉદાહરણ ન આપે એમ સમજાવે છે. વળી પ્રભુ પધાર્યા ત્યારે બહાર બેસાડીને પોતે સુંદર બનવા શણગાર કરવા બેઠી. એટલે કે ઠાકોરજીને બહાર વાટ જોડાવ્યા અને અહીંયા પોતે શણગાર કરવા બેઠી. પ્રભુની સ્નેહથી સેવાટેલ કરવાની વાત ક્યાંય રહી નહીં, ક્યાંય જતી રહી. પણ આનંદ લેવા શણગાર સજવા બેઠી કુબડી હતી ને, તે સારી દેખાવા માટે પોતાને વિષય આનંદ સારો લાગ્યો. પ્રભુએ તેને ભજનાનંદનું દાન ન કર્યું, માત્ર તેની ઈચ્છા વરદાન પ્રમાણે પૂરણ કરી. વળી વ્રજભક્તોમાં પણ સર્વ પ્રકારના ભક્તો હતા. એટલે કે વ્રજભક્તોમાં બધા પ્રકારના ભક્તો છે. તેમને તેમની યોગ્યતા પ્રમાણે પ્રભુજીએ કૃપારસનું દાન કર્યું. એટલે કે જેટલો જેમનો અધિકાર એટલું ઠાકોરજીએ કૃપારસનું દાન કરેલું છે. તેવો ભજનાનંદી બન્યા, વિશુદ્ધ પ્રેમ લક્ષણા ભક્તિ પ્રાપ્ત કરી. મોરારદાસ, આવા રસિક પ્રસંગો તો બહુ જ સૂક્ષ્મતાથી વિચારે તો જ સમજાય તેવા છે. રસિક વાર્તાનો પ્રકાર સમજાય તો અમારું સ્વરૂપ હૃદયારૂઢ થાય. એટલે કે ઠાકોરજી તો રસિયા જણના રાણા છે, એટલે કે રસિક વાર્તાનો પ્રકાર સમજાય ને તો જ અમારું સ્વરૂપ સમજાય, હૃદયારૂઢ થાય. સ્વરૂપની પહેચાન અનન્ય ભગવતીની કૃપા દ્રષ્ટિ અને તેની કાની સિવાય થાય નહીં. પ્રભુજીનું વચનામૃત સાંભળીને મોરારદાસ મોરારદાસ બોલે છે, જે રાજ, આપ તો રસિક શિરોમણી છો અને પછી આપના અંગીકૃત સેવકજન રસિક હોય તે જ આપની રસિક વાર્તાના પ્રસંગ સમજી શકે. એટલે કે ઠાકોરજીનું સ્વરૂપ કોણ સમજી શકે? ભગવદીઓ એ જ સમજે એમ સમજાવે છે. જેને આપે આપની સ્વરૂપનિષ્ઠાનું દાન કર્યું છે, પછી ન્યૂનતા શું રહે? મેઘાજી ચરણમાં પડીને વિનંતી કરતા કહ્યું, રાજ, પરિશ્રમ ઘણો લીધો છે, ભોજન કરવા પધારો. એટલે કે ઠાકોરજી આટલું બધું સમજાવે છે તો ભગવતી શું સમજે છે? ઠાકોરજીને સમજાવવામાં આટલો બધો શ્રમ પડતો હશે. આ પ્રેમ ઠાકોરજીને પુષ્ટિ કહેવાય છે કે ઠાકોરજી સ્વરૂપ વિશે, ઠાકોરજી વિશે ઠાકોરજીના સુખનો વિચાર કરવો એ જ પુષ્ટિ સમજાવે છે. આ આપણે વાંચ્યું એકસો ને સોળ પાના નંબર, પુષ્ટિ સંહિતા ભાગ બે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.